નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર મયુર સેગલ ને આજે આપણે અમારા ગામથી નજીક જ, એટલે કે દાંતીવાડા તાલુકાનું જે રાણીટોક મંદિર, ત્યાં ઘણું જ પ્રસિદ્ધ છે, ત્યાં લોકો જાય છે. ત્યાં આપણે પણ એક જવાના છીએ અને ત્યાં જઈ અને દર્શન માતાજીના કરવાના છીએ. તો આજે જે ત્યાં મહાકાળી માનું જે પૂજન થાય છે, પૂજા થાય છે, તો એ સ્થળે આપણે જઈ અને ત્યાં દર્શન કરવાના છીએ. તો નિહાળતા રહો આગળ, આપણે આગળ જઈએ રાણીટૂંક મંદિરે.
તો મિત્રો, આપણે રાણીટોકના મંદિરે આવી ગયા છીએ અને આપણે આવતા હતા ત્યાં રસ્તામાં જ આપણા મિત્રો મળ્યા અને કીધું કે અમારે પણ આવવું છે, તો સાથે એમને પણ આપણે લેતા આવ્યા. અને આજની જે કહેવાય કે મિત્રો સાથેની અખંડ મોજ માણવાના છીએ, તો નિહાળતા રહો અને આગળ જોતા રહો. તો આપણે રાણીટોકના જંગલમાં આવી ગયા છીએ. આ રહ્યું એમનું જંગલ. તો જંગલની અંદર કેટલાય પક્ષીઓ, પશુઓ એમનો આશરો પણ મળી રહે છે.
તો ફાઇનલી મિત્રો, આપણે રાણીટૂંક પર્વતમાં આવી ગયા છીએ અને અહીંયા શ્રી મા મહાકાળી માની પૂજા થાય છે અને મહાદેવ કે એમનું પણ શ્રાવણ મહિનાની અંદર બધા ભક્તો આવે છે અને એમની પૂજા અર્ચના કરતા હોય છે. કે અહીંયા ફરવાલાયક સ્થળ પણ ઘણા બધા સારા છે કે જે જૂના કાળની વાતો જે જૂના કાળની વાતો અહીંયા જોવા મળી આવે છે કે જે રાજાઓ મહારાજાઓ ઘોડા બાંધતા એ રીતે અહીંયા આપણને જોવા મળી આવે છે. તો આપણે આગળ જોઈએ કે કઈ રીતે બધું હતું અને શું હતું, આપણે ચર્ચા પણ કરીએ અને તમને આપણે દ્રશ્ય પણ બતાવીએ. તો નિહાળતા રહો આગળ.
મિત્રો, ફાઇનલી આપણે જે કહેવાય કે રાણીટૂંક પર્વત ખરો, ત્યાંથી આપણે ઉપર થોડાક આવી ગયા છીએ કે અહીંયા એક ઐતિહાસિક છે અને કહેવાય કે ઐતિહાસિક સ્થળ પણ માનવામાં આવે છે કે અહીંયા જે દાંતીવાડા તાલુકાના બહારવટિયાઓ, જે કાનીઓ, વેલીઓ એ બધા હતા અને અહીંયા ઘોડા બાંધતા. ફાઇનલી મિત્રો, આપણે ટ્રીપ ઉપર આવી ગયા છીએ અને ત્યાં બધા મિત્રોનું કહેવું એવું હતું કે આપણે કંઈક નાસ્તો કરીએ, તો બધા સાથે મેગી પણ લાવ્યા હતા. મિત્રો, ફાઇનલી પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ મેગી એ બનાવવા તરફ જઈ રહ્યા છીએ, તો આગળ નિહાળતા રહો કે મેગી કેવી બને છે એમ.
મેગી તૈયાર થવા જઈ રહી છે, જોતા રહો. તો મિત્રો, આજે આપણે રાણીટૂંક પર્વત પર ફર્યા અને મેગીની પણ મજા માણી. જો તમે અહીંયા પર્વત પર આવ્યા હોય તો કમેન્ટ કરજો અને ના આવ્યા હોય તો અહીંયા ફેમિલી સાથે ફરી શકાય એવું સ્થળ છે. તો આજે આપણે આ વિડીયોમાં આટલું જ અને આ વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ. જો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરી અમારા નવા વિડીયો તમને મળ્યા રહે. જય હિન્દ, જય ભારત.